નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજથી ચાર દિવસ પહેલાં મેં એક વિડીયો બનાવેલો હતો અને એ વિડીયો બનાવેલો હતો સોળમા હપ્તાને લઈને. જ્યારે સોળમો હપ્તો પ્રધાનમંત્રીએ રિલીઝ કર્યો ત્યારે ઘણા બધા ખેડૂતોના ખાતામાં સોળમો હપ્તો બે હજારનો જમા નહોતો થયો અને એના અનુસંધાને મેં એક વિડીયો બનાવ્યો હતો કે હજુ દસ દિવસ સુધી જે ખેડૂતોને પેમેન્ટ રિલીઝ થઈ ગયું છે અને કોઈ કારણોસર એમના ખાતામાં જમા નથી થયો એવા ખેડૂતોને બે હજારનો સોળમો હપ્તો જે છે એ દસ દિવસ સુધી હજુ જમા થશે એવો મેં વિડીયો એક બનાવ્યો હતો. પછી મિત્રો, એના પછી ફરી પાછો મેં એક વિડીયો બનાવ્યો હતો સત્તરમા હપ્તાને લઈને. તો સત્તરમા હપ્તા વખતે જે સત્તરમા હપ્તાનો મેં વિડીયો બનાવ્યો હતો એમાં મેં એમ કહ્યું હતું કે જે ખેડૂત મિત્રોના ફોર્મની અંદર જે પણ કંઈ ભૂલો છે એ ભૂલો બધી સુધારી લે અને ભૂલો સુધાર્યા પછી જે ખેડૂતોના પૈસા જે સોળમો હપ્તો નથી મળ્યો અને જે કંઈ પાછલા બાકી હપ્તા છે એ સત્તરમા હપ્તા વખતે તમામે તમામ હપ્તા ખેડૂતોને મળી જશે, આવો મેં એક વિડીયો બનાવ્યો હતો. અને સોળમા હપ્તા જેને કાયદેસર સરકાર તરફથી ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને કોઈ કારણોસર બેંકમાં રિલીઝ બેંકની અંદર ક્રેડિટ નહોતો થયો, એના વિશે મેં એ વિડીયો બનાવ્યો હતો કે દસ દિવસ સુધી તમને તમારું પેમેન્ટ રિલીઝ થઈ ગયું છે તો તમને મળી જશે. પણ મિત્રો, અત્યારે આપણને એક સમાચાર મળી રહ્યા છે અને એ સમાચાર એ છે કે હવે સોળમાં મેં જે વાત કરી કે સોળમો હપ્તો રિલીઝ થયો એની જ મેં વાત કરી હતી કે દસ દિવસ સુધી એમનું પેમેન્ટ જે છે એ રિલીઝ થઈ ગયું છે, એમને મળી જશે. પણ હવે જે મેસેજ જે આપણને સમાચાર મળી રહ્યા છે એ સમાચાર એવા મળી રહ્યા છે કે જે ખેડૂતોને સોળમો હપ્તો બાકી છે, પાછલા જે પણ કંઈ હપ્તા બાકી છે અને એ બાકી એવા છે કે જેમને જેમના ફોર્મની અંદર કંઈક ભૂલ છે, જેમને કોઈએ ઈ કેવાયસી નથી કરાવેલી, કોઈએ લેન્ડ સીડિંગ નથી કરાવેલું કે કોઈએ આધાર બેંક એકાઉન્ટ લિંક નથી કરાવેલું, ડીબીટી લિંક નથી કરાવેલું, તો આવા જે ખેડૂતો છે અને આ જેમને બે હજારનો હપ્તો જે પણ કંઈક પાછળના હપ્તા બાકી છે એ નથી મળ્યા, એ બધા જ હપ્તા અને ફોર્મની અંદર ભૂલો જે છે એ ભૂલ સુધારી લેશે તો મિત્રો આ વખતે ખેડૂતોને હજુ સરકારે એકત્રીસ માર્ચ સુધીનો સમય આપ્યો છે. જી હા મિત્રો, હજુ તમે તમારા ફોર્મની અંદર જો પણ જે પણ કાંઈ ભૂલો છે એ ભૂલો સુધારવાનો સરકારે એકત્રીસ માર્ચ સુધીનો સમય આપ્યો છે, એટલે કે લગભગ હજુ તો વીસ દિવસ બાકી છે. તો મિત્રો, આ વીસ દિવસની અંદર તમારા પીએમ કિસાન ફોર્મની અંદર જે પણ કંઈ વિગતોમાં ભૂલ છે એ વિગતો તમે સુધારી લેશો તો મિત્રો તમને બે હજારનો જે સોળમો હપ્તો છે એ અને પાછલા જે પણ કંઈ હપ્તા બાકી છે એ એ એકી સાથે તમને મળી જશે. અને મિત્રો, આજે હું તમને વાત કહી રહ્યો છું, જે આ સમાચાર આપી રહ્યો છું એ સમાચાર ભારત સરકારના પોર્ટલ પરથી મળ્યા છે અને ભારત સરકારે એ સમાચાર રિલીઝ કરેલા છે. તો હું આપને સ્ક્રીન પર બતાવું છું. તો અહીંયા મિત્રો તમે સ્ક્રીન પર જોઈ શકો છો એ ભારત સરકારનું આ જે પેજ છે એ પેજ ઉપર આ સમાચાર મૂકવામાં આવ્યા છે અને ત્યાં લખવામાં, જો આ ભારત સરકારનું પેજ છે ને ત્યાં લખેલું છે કે ભારત સરકાર કૃષિ એવં કિસાન કલ્યાણ મંત્રાલય, અને પછી લખેલું છે કે પીએમ કિસાન સન્માન નિધિ કી સોળવી કિસ્ત કા લાભ પ્રાપ્ત કરને કે લીએ એકત્રીસ માર્ચ તક અપની ઈ કેવાયસી પૂરી કરે. તો મિત્રો તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો કે એકત્રીસ માર્ચનો સમય સરકારે આપ્યો છે અને એકત્રીસ માર્ચ માર્ચ સુધી જે ખેડૂતોના ફોર્મમાં કંઈ પણ ભૂલો છે, ઈ કેવાયસી કે લેન્ડ સીડિંગ કે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ જે પણ કંઈ બાકી છે વિગતો, એ વિગતો જો સુધારી લેશે તો એકત્રીસ માર્ચ પછી જે આ ખેડૂતોને બે હજારનો હપ્તો છે એ મળવાપાત્ર છે. તો મિત્રો તમે પણ જલ્દીથી તમારા જો ફોર્મની અંદર વિગતો કંઈ બાકી હોય, અને હું વિડીયો મૂક્યા પછી ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હોય છે કે અમને સોળમો હપ્તો નથી મળ્યો, અમને પાછલા બાર તેરમાં બારમો કે તેરમો હપ્તો નથી મળ્યો, કોઈ કહે છે કે અમને દસમો હપ્તો નથી મળ્યો, કોઈ કહે છે કે અમે તો ફોર્મ ભરાવ્યું છે પણ હપ્તા જ નથી મળતા. તો મિત્રો તમારો સ્ટેટસ ચેક કરી અને જો કોઈ ભૂલ હોય તો તમે ભૂલો બધી સુધારી લો, જેથી કરીને એકત્રીસ માર્ચ પછી તમને આ બે હજારનો હપ્તો મળે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.